કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 21 તારીખને રવિવારે સાંજે સુરત પહોંચ્યા હતા. સુરત એરપોર્ટ પર તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગૃહમંત્રીના સ્વાગત માટે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા, વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલ, સાંસદ મુકેશ દલાલ, સ્થાનિક ધારાસભ્ય અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ નવરાત્રીના પહેલા નોરતે ગુજરાતની મુલાકાતે આવ્યા હતા. આજે તેઓ રાજ્યના ત્રણ શહેરોમાં વિવિધ કાર્યક્રમમાં હાજરી આપી હતી. વરાછા ઇસ્કોન મંદિરનું ભૂમિપૂજન કર્યા બાદ જૈન દેરાસર પહોંચ્યા હતા. અઠવાલાઇન્સ ખાતે આવેલ જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘ ખાતે પહોંચ્યા હતા. ગચ્છાધિપતિ પરમ પૂજ્ય શ્રી વિજય અભયદેવ સુરીશ્વરજી મહારાજના દર્શન કરવા પહોંચ્યા હતા. અમિત શાહને મળવા દેરાસર ખાતે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સુરત પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો.